40 વર્ષથી તો એમને આ મકાન રાખેલું છે.
મકાન રાખ્યું.
અને પાછા એટલા જેન્યુઇન લેડીઝ છે ને, દરેક માટે દરેક વ્યક્તિ.
અને રમેશભાઈ ઠક્કર આજે સવારે લગભગ palanpur થી 6 વાગ્યા આસપાસ London Ahmedabad જવા માટે નીકળ્યા હતા. એમને 1:10 Ahmedabad થી London જવા માટેનો ટાઈમ હતો ફ્લાઇટનો. એમની એર ઇન્ડિયા AI 171 કરીને ફ્લાઇટ હતી, જે મતલબ ક્રેશ થયું છે એમાં જ એ લોકો હતા એમ.
એ ક્યારે અહીંથી નીકળ્યા હતા અને શા માટે જતા હતા?
એ એમના સન છે, એમના ત્યાં જતા હતા. એમને ત્યાં એક ફંક્શન ને બધું એવું હતું ને, એટલે એના માટે ત્યાં આગળ જતા હતા.
એમની સાથે સાથે બીજા રિલેટિવ કોણ હતા?
બીજા રિલેટિવમાં એમના વિવાહ અને વિવાન હતા વેરાવળથી. બીજો કોઈ મતલબ એવું કોઈ કોન્ટેક્ટ થયો નહીં મારે એમ.
અત્યારે તમને કોઈ મેસેજ છે?
ના, એનો બીજો કોઈ મેસેજ નથી મારી પાસે. આ જે છે એ આ જ હતા ન્યૂઝ એમ, બીજા કોઈ ન્યૂઝ છે નહીં એમ.
એ ફ્લાઇટમાં જવાના હતા એ કન્ફર્મ?
હા, ફ્લાઇટમાં, એ જ ફ્લાઇટમાં કન્ફર્મ છે.
કે સવારે 6:30 અહીંથી નીકળ્યા હતા અને Ahmedabad થી એમના London ની ટ્રેન હતી. એમના દીકરાના ઘરે જતા હતા અને ત્યાં એમના દીકરાના ઘરે વહુનું શ્રીમંત હતું એટલે ત્યાં જતા.
તો એવું ક્યારે નીકળ્યા હતા?
એ લગભગ સવારે 6:30 નીકળ્યા હતા.
અને એના પછી આ સમાચાર આવ્યા, અત્યારે કોઈ મેસેજ છે તમારી જોડે?
અત્યારે તો બીજા કોઈ મેસેજ નથી, પણ એટલી ખબર છે કે ત્યાં એ પ્લેનમાં હતા.
એ અહીં ક્યાંથી રહેતા હતા, શું વ્યવસાય કરતા હતા?
એ લગભગ 40-45 વર્ષથી અહીંયા હતા ને એમનો વ્યવસાય એલઆઈસીનું પોસ્ટનું કામ કરતા હતા.
આપનું નામ?
ચેતનાબેન રાવલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.